ગુજરાતના વિવિધ શહેરો સહિત મહાનગરોમાં ખાસ કરીને ઇન્ડસ્ટ્રીયલ એરિયા, સંસ્થાઓ તેમજ શાળાઓમાં ઘરફોડ ચોરીને અંજામ આપી તરખાટ મચાવનાર દાહોદ તાલુકાના ખજુરિયા ગામના 8 જેટલા ઘરફોડ ચોરોને દાહોદ પોલીસે, દાહોદ એલસીબી પોલીસની ટીમે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પરથી ઝડપી પાડ્યો છે. આ ઉપરોક્ત ગેંગ પોતાની કબજા હેઠળની ઇકો ગાડીમાં સુરત ખાતેથી એક ચોરીને અંજામ આપી દાહોદ તરફ આવી રહ્યા હતા. તે ટીપ દાહોદ એલસીબી પીઆઈ સંજય ગામિતીને મળી હતી અને દાહોદ એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની સીધી નિગરાણીમાં એલસીબીની ટીમે જુદી જુદી ટીમો બનાવી આ જે ઇકો ગાડીમાં સવાર આઠે ઘરફોડ તસ્કરો હતા તેઓને ઝડપી પાડવા માટે ફિલ્મી ઢબે પીછો કર્યો હતો અને તેઓને ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પરથી ઝડપી પાડ્યા હતા. પોલીસે ઉપરોક્ત આઠે આરોપીને ઝડપી એક બે નહીં પરંતુ 18 જેટલા જે ગુનાઓની સંડોવણી આ લોકોની સામે આવી છે. આ 18 જેટલા જે ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડ્યા છે. સાથે સાથે 8 જેટલા અનડિટેક્ટ ગુનાઓનો પણ ભેદ ઉકેલી જવા પામ્યો છે. આ તસ્કરો તસવીરોમાં જોઈ રહ્યા છો, આ તસ્કરો કેટલો તરખાટ મચાયો છે આખા શહેર, ગુજરાતના વિવિધ શહેરોમાં, તેના પરથી અંદાજો લગાવી શકાય છે કે એક બે નહીં પરંતુ 51 જેટલા આ જુદા જુદા ગુનાઓમાં આ જે ગેંગની ટોળકીના સભ્યો છે આ લોકોએ ઘરફોડ ચોરીને અંજામ આપી હતી અને હજારો લાખો રૂપિયાની મિલકતોને લૂંટી હતી. પરંતુ પોલીસે આ સુરત ખાતેથી જ્યારે ચોરી કરીને આવ્યા હતા 26,000 ઉપરાંતની જે રકમ હતી તે રકમ પણ રિકવર કરી છે અને હવે જેલ ભેગા કર્યા છે. આ આઠેય આરોપીઓ પોતાના કબજા હેઠળની જાણે કોઈ ધંધો કરતા હોય તે પ્રમાણે પોતાની ઇકો ગાડીને લઈ અને સવાર થઈ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય, સંસ્થા હોય, આ તમામની રેકી કરતા હતા. ત્યારબાદ આ 100% ટાર્ગેટને નિશાન બનાવી અને આ ત્યાંની માલમત્તા હોય, રોકડ હોય, અન્ય સરસામાન હોય, ત્યાંથી ચોરી કરી અને જતા રહેતા હતા. પોલીસ ઘણા દિવસથી એમની પાછળ હતી અને આખરે જ્યારે સુરત ખાતેથી ચોરી કરીને પરત દાહોદ આવી રહ્યા હતા ત્યારે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર એલસીબીની ટીમે તેમનો પીછો કરી અને તેઓને ફિલ્મી ઢબે ઝડપી પાડી. હવે આઠે આઠ આરોપી જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે જિલ્લામાં બનેલા વિવિધ અનડિટેક્ટ ગુનાઓ, ખાસ કરીને મિલકત વિરુદ્ધના ગુનાઓ, એમના જે નાસ્તા ફરતા આરોપીઓ છે કે અન્ય જિલ્લાઓમાં ગુના કરીને ભાગનાર આરોપીઓ છે, એમને પકડી પાડવા માટે જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબીના PI Sanjay Gameti, PSI Bariya, PSI ડામોરની વિવિધ ટીમો બનાવી ફિલ્ડમાં કાર્યરત હતા અને ટેકનિકલ સર્વેલન્સ પણ ચાલુ હતું. એ દરમિયાન માહિતી મળેલી કે ગોધરા તરફથી એક ઇકો ગાડી છે એ આવી રહી છે, એમાં શંકાસ્પદ ઇસમો હોવાની સંભાવના છે. જેથી એ ગાડીને કોર્ડન કરી રોકવાનો પ્રયાસ કરતા એ ભાગવાનો પ્રયત્ન કરેલો, જેથી એમને સરકારી વાહન વડે રોકી એમને ચેક કરતા ઈસમની પાસેથી ઘરફોડ કરવા માટેના ખાતરિયા જેવું સાધન તથા રોકડ રકમ મળી આવેલી. જેથી ઊંડાણપૂર્વક પૂછતાછ કરતા તમામ ઇસમો હતા એમના નામઠામ જણાવતા ટોટલ 8 ઇસમો, જેમનું નામ છે સોમલા જીથરા કટારા, ઈબુ અબરુ નીનામા, વસના વિષ્ણુ ભાવસિંહ પલાસ, કોલેશ પાંગળા અબજી નીનામા, રામસિંહ નરસુ પલાસ, સુક્રમ રમણ મીનામા, મુકેશ નારો રણાવા અને વિક્રમ રમણ મીનામા. આ તમામ લોકો છે એ જેસાવાડા વિસ્તારના ખજૂરી ગામના, વડવા ગામના અને આસપાસના રહીશો છે અને આ ગેંગ બનાવી રાજ્યના વિવિધ જિલ્લાઓ ગાંધીનગર, અમદાવાદ, સુરત ગ્રામ્ય, અમદાવાદ આ બધા વિસ્તારોમાં ઘરફોડને અંજામ આપતો હતો. આ જ 8 લોકોના પકડાવાથી ટોટલ 8 અનડિટેક્ટ ગુનાઓ હતા એ ડિટેક્ટ થયા છે અને ઇકો ગાડી, મુદ્દામાલ અને ખાતર સાધનો હતા એ રિકવર થયા છે. આનો ઇતિહાસ જોવામાં આવે તો આઠે આઠ લોકોના મળીને ટોટલ 51 ગુનાઓ છે અને આ આઠે આઠ આરોપીઓ છે વિવિધ 18 જેટલા ગુનાઓમાં, પાસાના વોરંટમાં અને અલગ અલગ વોરંટમાં નાસ્તા ફરતા હતા. તો એલસીબીની ટીમે આ કામગીરી થકી વિવિધ 18 ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડ્યા છે અને અલગ અલગ 8 અનડિટેક્ટ ગુનાઓ હતા એને પકડી પાડ્યા છે. અને હાલમાં આરોપીઓ છે એમને સુરત ગ્રામ્યના બારડોલી પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ કરી હતી ત્યાં સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.